નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજસ્થાનથી Palanpur તરફ જઈ રહેલા એક ટ્રેલરમાં આજે રાત્રે ઇકબાલગઢ ગામ નજીક અચાનક આગ લાગવાની ઘટના બની હતી. ટ્રેલરના પાછળના ટાયરમાં અચાનક આગ લાગતા ચાલક અને ખલાસીએ તાત્કાલિક વાહનને રોડની સાઈડમાં ઊભું રાખ્યું હતું. જોકે ટાયરમાંથી શરૂ થયેલી આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ઘટનાની જાણ થતાં ઇકબાલગઢ આઉટપોસ્ટ અને અમીરગઢ પોલીસ તરત જ ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી. પોલીસે પ્રથમ ટ્રેલરના ચાલક અને ખલાસીને સુરક્ષિત બહાર કાઢ્યા હતા. વધુ નુકસાન અટકાવવા માટે પોલીસે ભારે જહેમત ઉઠાવીને ટ્રેલરના આગળના ભાગને અલગ કરવામાં સફળતા મેળવી હતી. ફાયર બ્રિગેડની ટીમે ઘટનાસ્થળે પહોંચી સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. દરમિયાન હાઈવે પર વાહનોની અવરજવર અટકી ન પડે તે માટે એલએન્ડટી વિભાગ અને અમીરગઢ પોલીસે ટ્રાફિક વ્યવસ્થાપન કર્યું હતું. સમયસર કરવામાં આવેલી કામગીરીને કારણે મોટી મોટી દુર્ઘટના ટળી હતી અને કોઈ જાનહાનિ થઈ ન હતી. પોલીસ દ્વારા જણાવાયું હતું કે ટ્રેલરનો ચાલક સુરક્ષિત છે અને તે આબુ રોડ તરફથી આવી રહ્યો હતો. ટ્રેલરના પાછળના ભાગમાં એક ટાયરમાં અચાનક આગ લાગી હતી. બાદમાં બધા ટાયરમાં આગ લાગી હતી.